જો આ નવીન રીતે તમે ભરેલા રીંગણાનું શાક બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે જેને રીંગણા ભાવતા નથી તે પણ ત્રણ ત્રણ રીંગણા ખાઈ જશે, એટલું સરસ ટેસ્ટી બનશે. તો તેના માટે આપણે સિંગદાણાનો ભૂકો લીધો છે. તેની અંદર લીલું લસણ, ધાણા જીરું, લાલ મરચું, ગરમ મસાલો, હળદર પાવડર, ખાંડ, લીંબુનો રસ અને વરિયાળી ઉમેરી દેશું. થોડું એવું મોણ માટે આપણે તેલ ઉમેરવાનું છે અને લીલા ધાણા ઉમેરી દેવાના છે ભરપૂર માત્રામાં. અહીંયા પસંદ હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી શકો છો. તો હવે આપણે બટેકાની આ રીતે સ્લાઇસ કરેલી છે ચિપ્સ અને રીંગણને આ રીતે ક્રોસમાં કટ લગાવી દેવાનો છે. કોઈ સડેલું રીંગણું ન હોય તો આપણે ચેક કરી લેવાનું. હવે આ રીતે તરત જ મસાલો તેની અંદર સ્ટફ કરી દેશું. જો તમારે વાર હોય ને તો રીંગણાને પાણીમાં રાખવાના, જેથી રીંગણા કાળા ન પડે. તો આ રીતે બધા રીંગણામાં સરસ દબાવી દબાવીને મસાલો ભરી દીધો છે. તો હવે આપણે વઘાર કરવાનો છે. તો તેના માટે કુકર લઈ લેવાનું છે, ફટાફટ સબ્જી બને એટલા માટે. તો કુકરની અંદર આપણે તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય રાઈ, જીરું, હિંગ અને હળદર પાવડર ઉમેરી દેવાનો છે. એક નંગ ટમેટું ઉમેરી દેશું. ટમેટાને સારી રીતે આપણે સાતડી લેવાનું છે. થોડું ટમેટું સાતડાય એટલે આપણે તેની અંદર જે બટેકાની ચિપ્સ હતી તે ઉમેરીશું અને તેને સારી રીતે સાતડી લેશું અને થોડું એવું લાલ મરચું પાવડર ઉમેરી દેશું. પછી આપણે જે રીંગણ હતા તે ઉમેરી દેશું અને રીંગણને સારી રીતે આ રીતે થવા દેશું. વરાળે ઢાંકીને રીંગણને 5 મિનિટ માટે થવા દેશું. 5 મિનિટ પછી તેની અંદર આપણે ગ્રેવી માટે પાણી ઉમેરી દેવાનું છે. સાથે જે આપણે સ્ટફિંગનો મસાલો બચેલો હતો તે ઉમેરી દેશું અને નમક ચેક કરી લેશું. વધુ ઓછું હોય તો ઉમેરી દેવાનું. એક વિસલ કરી લેશું. તૈયાર છે નવીન રીતે ભરેલા રીંગણાનું શાક. આ રીતે જરૂરથી ટ્રાય કરજો.